નખની વિકૃતિઓ અને રોગો. દરેક બ્યુટિશિયન તેમજ કોસ્મેટોલોજિસ્ટને નખના વિકારો અને રોગોની સંપૂર્ણ સમજ હોવી જોઈએ, જેથી તેઓ એવી પરિસ્થિતિઓને ઓળખી શકે કે જેની સારવાર સલૂનમાં ના કરવી જોઈએ. જેથી પોતાને અને અન્ય ગ્રાહકોને બચાવવા માટે ચેપી પરિસ્થિતિઓ ઓળખી શકાય અને એવી પરિસ્થિતિઓ ઓળખી શકાય જે ગંભીર સ્વાસ્થ્ય સંબંધી ચિંતાઓ સૂચવી શકે અને જેની સારવાર ડૉક્ટર દ્વારા થવી જોઈએ. સામાન્ય સ્વસ્થ નખ મક્કમ પરંતુ લવચીક હોય છે, જે ચળકતી, સુંવાળી, થોડી ધબ્બાદાર સપાટી ધરાવતા હોય છે. સ્વસ્થ નખની નેલ પ્લેટ સફેદ અને અર્ધ-પારદર્શક ગુલાબી રંગની દેખાય છે. નખના ચેપ. હવે વાત કરીએ નખના ચેપની. કેટલાક ચેપ ફૂગ દ્વારા લાગે છે. ફૂગ એ પરોપજીવી છે જે પગ અને હાથના ચેપનું કારણ બને છે. આ ફૂગ દર્દીના પગમાં એક નખથી બીજા નખ સુધી ફેલાઈ શકે છે. ગરમ જગ્યાઓ પર ફૂગ ફેલાવાની શક્યતા ઓછી રહે છે. વધુ ભેજવાળી જગ્યાઓ જેમ કે જૂતાની અંદર ફૂગ ફેલાવાની શક્યતા વધુ રહે છે. યોગ્ય સફાઈ અને જીવાણુનાશક ક્રિયા અન્ય ગ્રાહકોમાં ચેપનું સંક્રમણ અટકાવી શકે છે. કેટલાક રોગો બેક્ટેરિયાના દ્વારા લાગે છે. બેક્ટેરિયા હાથ અને પગ બંને પર નખના ચેપનું કારણ બની શકે છે. બેક્ટેરિયલ ચેપ સામાન્ય રીતે પીળી-લીલી ફોલ્લીઓ દ્વારા ઓળખી શકાય છે, જે સમય જતાં ઘાટા રંગની થઈ જાય છે. અહીં નોંધવા જેવી બાબત એ છે કે કોસ્મેટોલોજિસ્ટે ક્યારેય બેક્ટેરિયલ અથવા ફંગલ ચેપ ધરાવતા ગ્રાહકોને નખની સંભાળ સેવાઓ પૂરી પાડવી જોઈએ નહીં. નખની વિકૃતિઓ અથવા તો નેલ ડિસઓર્ડર એ રોગોનો એક મોટો સમૂહ છે જે નખ અને પગના દેખાવને અસર કરે છે. બેક્ટેરિયા, ફૂગ અથવા વાયરસથી થતા ચેપ, શરીરમાં અંતર્ગત રોગો અને વારસાગત રોગો નખમાં અસામાન્યતાઓનું કારણ બની શકે છે. આવી કેટલીક અસામાન્ય વિકૃતિઓની આપણે આગળ સમજ મેળવીશું. બ્રુઇઝ નેલ્સ અથવા તો ઉઝરડાવાળા નખ. આ એક એવી સ્થિતિ છે જેમાં નેલ પ્લેટની નીચે લોહી ગંઠાઈ જાય છે, જેના કારણે કાળા જાંબલી રંગના ડાઘ પડે છે, જે સામાન્ય રીતે નેલ બેડમાં નાની ઈજાઓને કારણે થાય છે. એગ શેલ નેલ્સ. આવા નખ વધુ પતલા અને સફેદ હોય છે, જે સામાન્ય કરતાં વધુ લવચીક હોય છે અને ફ્રી એજ પર વક્ર થઈ જાય છે. આને ઈંડાના છીપ જેવા નખ તરીકે પણ ઓળખી શકાય. બ્યુસ લાઇન્સ. આ વિકૃતિ સામાન્ય નખમાં પહોળા ભાગમાં આડી રેખાઓ સ્વરૂપે ઉદ્ભવે છે. મોટાભાગે કોઈ મોટી બીમારી અથવા ઈજાના પરિણામ સ્વરૂપે આ પરિસ્થિતિ ઉદ્ભવે છે.
હેંગ નેલ્સ. આ સ્થિતિમાં નેઇલ પ્લેટની આસપાસની જીવંત ત્વચામાં તિરાડો પડે છે, ત્વચા ફાટી જાય છે. ખૂબ જ શુષ્ક ત્વચા અને ઘસારાને કારણે આ સ્થિતિ ઉદ્ભવે છે. લ્યુકોનિચિયા સ્પોટ્સ અથવા તો વ્હાઇટ સ્પોટ્સ. આ સ્થિતિમાં નખમાં થયેલી નાની ઈજાઓને કારણે નખમાં સફેદ રંગનો સામાન્ય ડાઘ ઉદ્ભવે છે. ઓનિકોરહેક્સિસ. વિભાજિત અથવા બરડ નખમાં લંબાઈની દિશામાં પટ્ટાઓ જેવી સળંગ લીટીઓ હોય છે, જે નેઇલ પ્લેટની સપાટીને ખરબચડો દેખાવ આપે છે. સામાન્ય રીતે નખના મેટ્રિક્સમાં ઈજાને કારણે આ સ્થિતિનું નિર્માણ થાય છે. નેઇલ પ્ટેરીજિયમ. આ એક અસામાન્ય સ્થિતિ છે જેમાં ગંભીર ઈજાને કારણે ત્વચા નેઇલ પ્લેટથી દૂર થઈ જાય છે. લીટીઓ અથવા રિજિસ. નખની અસમાન વૃદ્ધિને કારણે કુદરતી નેઇલ પ્લેટ નીચેથી ઉર્ધ્વાકાર લીટીઓ ઉદ્ભવે છે. સામાન્ય રીતે વૃદ્ધત્વને કારણે આવી સ્થિતિ ઉદ્ભવે છે. પિન્સર નેલ. આને ટ્રમ્પેટ નેલ તરીકે પણ ઓળખવામાં આવે છે. આમાં મેટ્રિક્સની વક્રતાને કારણે નખ સાઇડમાંથી વધુ પડતા વળાંકવાળા થઈ જાય છે. આ સ્થિતિ ફ્રી એજની નરમ પેશીઓને પણ ચપટી કરી શકે છે. આ સ્થિતિ ઘણો જ દુખાવો ઉત્પન્ન કરે છે. ડિસકલર્ડ નેલ એટલે કે ફિક્કા પડેલા નખ. આ સ્થિતિમાં નખ અલગ અલગ રીતે રંગ બદલે છે અને નખની સપાટી પર ડાઘ પડવા લાગે છે. આ સ્થિતિ પ્રણાલીગત વિકૃતિ અથવા ખરાબ લોહી પરિભ્રમણને કારણે થઈ શકે છે. ઓનિકોફેગી, જેને આપણે બીટન નેલ્સ પણ કહી શકીએ છીએ. વ્યક્તિની નખ કરડવાની ખરાબ આદતના પરિણામે આ સ્થિતિ ઉદ્ભવે છે. નખના રોગો અથવા તો નેલ ડિસીઝીસ. નખની કોઈપણ વિકૃતિ અને રોગને ટેકનિકલ ભાષામાં ઓનિકોસિસ તરીકે વર્ગીકૃત કરવામાં આવે છે. નખના રોગોનું પણ અલગ અલગ વર્ગીકરણ છે, કારણ કે તેમના પોતાના ચિહ્નો અને લક્ષણો છે જે અન્ય તબીબી પરિસ્થિતિઓ સાથે સંબંધિત હોઈ શકે છે. આપણે હવે આવા જ કેટલાક રોગો વિશે. ઓનિચિયા. આ સ્થિતિમાં નેલ મેટ્રિક્સમાં સોજો થાય છે, ત્યારબાદ કુદરતી નેલ પ્લેટ ખરી પડે છે. ઓનિકોક્રિપ્ટોસિસ. આને આપણે ઇનગ્રોન નેલ તરીકે પણ ઓળખી શકીએ. આ સ્થિતિમાં નખ તેની આસપાસની જીવંત પેશીઓમાં વૃદ્ધિ પામે છે.
ઓનિકોલિસિસ. આ સ્થિતિમાં નેલ પ્લેટ ખરી પડ્યા વિના નેલ બેડ ઉપરથી ઉખડવા લાગે છે. મોટી ઈજા થયેલી હોય તેવા સંજોગોમાં આ સ્થિતિ ઉદ્ભવે છે. ઓનિકોમાડેસિસ. આ સ્થિતિમાં મૂળના ભાગેથી નેલબેડમાંથી નખ અલગ થાય છે અને ધીમે ધીમે ખરી પડે છે. પેરોનિચિયા. આ સ્થિતિમાં નખની આસપાસની ચામડીમાં બેક્ટેરિયલ ઇન્ફેક્શન થાય છે, જેના કારણે તેમાં બળતરા, લાલાશ, પરુ અને સોજો જોવા મળે છે. ઓનિકોમાઇકોસિસ. આ સ્થિતિમાં કુદરતી નેલ પ્લેટમાં ફંગલ ઇન્ફેક્શન જોવા મળે છે, જેને કારણે નેલ પ્લેટ જાડી તેમજ બરડ થઈ જાય છે. ટિનિયા પેડિસ. આ સ્થિતિમાં પગના નખમાં ફંગલ ચેપ જોવા મળે છે, જેને કારણે પગમાં ગંભીર સોજો ઉદ્ભવે છે તેમજ ચામડીના સ્તરને પણ ઘણું નુકસાન પહોંચે છે. આને એથ્લેટ્સ ફૂટના નામે પણ ઓળખવામાં આવે છે.